જય દ્વારકાધીશ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો અમે મજામાં જ છીએ આજ, કેમ કે આજ અમે આવેલા છીએ બગદાણા મોજ કરવા, એન્જોય કરવા. આજ પૂનમ છે, પૂનમ તો નહીં કા એમ ને આવેલા જી હોય ભાઈ, કેમ કે આ વીડિયો કાલ નાખવાનો એટલે તો એમ આજ મિત્રો પૂનમ છે તો અમે આવેલા હતા, હું અને અમારા મયુરભાઈ જો કાલના વીડિયો પાછા મળી ગયા તો યાર કેવા નસીબ કહેવાય બોલો.
પૂનમ જ છે, પૂનમ જ કહેવાય. આજ પૂનમ છે, આજ પૂનમ. આપણે પાછા એકવાર મળી ગયા. હા યાર.
તો અમે આવેલા છીએ અહીંયા મેળો કરવા, મેળો હોય જે હોય કંઈક કરીશું કંઈક ખરીદશું ને
તમને બતાવીશું કેટલું પબ્લિક છે એમ.
પબ્લિક. આ મંદિર છે મિત્રો, જોવો તમે ક્યારેક આવજો, મુલાકાત લેજો. હા જુઓ કેટલા માણસ છે મિત્રો, જોવો તમે.
પબ્લિક જવા તમે મિત્રો,
તો મિત્રો આ સાંજનો સમય છે એટલે પબ્લિક બહુ નથી, એટલે મજા આવશે આપણને અહીંયા વીડિયો શૂટિંગ સારું આવશે.
તમને જોવાની મજા આવે. એન્ડ સુધી દુનિયા
અને વિડીયોમાં ભાઈ એન્ડ સુધી બની રહેજો, આપણને કંઈ બોલતા આવડતો નહીં, અઠ્ઠે ઘટે જીત ગયા તો ગમે.
બધી કંઈક લુગડા બુગડાની બધી આ લુગડા બુગડા હું આ કટલેરી બટલેરી બધી દુકાન છે મિત્રો, તમે જોવો એકવાર. તો આ બધી આ બાજુ દુકાનો છે, આ બાજુ દુકાનો છે, બધી દુકાનો છે. આ ઘડિયાળ બડિયાળ વેચાય છે મિત્રો, તમે જો આ ફેન્સી ઘડિયાળ છે બધી. ઓલા પણ જોવો તમે, આ રે મસ્તીની ઘડિયાળ છે. આ ઘડિયાળ બધી જોરદાર છે, ટિફિન બિફિન છે. આ બાજુ પણ દુકાનો છે મિત્રો, તમે જો ઓઢણીઓ બોઢણીઓ, આ દિલ કેટલા મસ્તીના છે, ક્યુટ ક્યુટ મિત્રો. આ બધું આ આવડી આ ફોર વ્હીલ હળગાવામાં કામ આવતી છે. આ ટૂંકી સુંદડી છે, એ ગાડીની ટાંકે બાંધવામાં કામ લાગે. ઝૂલાન બોલાન બધા માતાજીની તસવીરો છે બધી, બજરંગદાસ બાપાની છે પણ તમે જુઓ ને આવું બધું કંઈક નજારો છે. હવે ગુજરી આવી ગઈ છે મોટા ભાઈ, તમે જોઈ શકો. ને આ ઠેલા ને બેલા ને ચપ્પલ ને બપ્પલ ને બધું એન્ડલી મેટર એટો ઝાડ વેસે અહીંયા. કટલેરી બધો સામાન મળે, આણાનો અડધો સામાન મળી રહે મિત્રો. તમે
કંટ્રોલ.
જો આ મોજાની લારી ઊભી છે, ગાલેસા બાલેસા હવે આ તો ગ્લેપની લારી છે, તમે જો મિત્રો. આ બાજુ લુગડાની ને બુગડાની બધી આવી ગઈ છે. આ બાજુ તોરણ ને આન તેને ટીંગાય છે, આ બાજુ તોરણ ટીંગાય છે.
તો ફાઇનલી મિત્રો જો અમે પહોંચી ગયા છીએ ને તો પબ્લિક જોવો તમે મિત્રો બધા. પહેલી વાર મેં મિત્રો પબ્લિકમાં વીડિયો ઉતારવો એટલે અમારો ભાઈ દિલમાં કંઈક થવા મળે, બોલો શું કરવું.
પબ્લિક સામે શું બોલવું એ પણ ખબર ન પડે આપણને.
હા યાર, તો આપણે જઈએ આગળ, ત્યાં જઈએ કંઈ ખબર નહીં રસ્તો ક્યાં જાય, તો જઈએ આગળ હેલે જઈએ. અને વિડીયોમાં કન્ટિન્યુ બની રહ્યો. ચેનલમાં ના હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ. કેટલું બધું છે જુઓ, આ બધો જૂનો માલ છે મિત્રો. આ કોટ છે જુઓ તમે, ક્યારેક આવો બગદાણા મુલાકાત લ્યો, મજા આવશે તમને બધાને.
ઓલા પણ ગાલેસા હે, રજાયું,
કે મોજા ને બોજા વેસાય છે જુઓ તમે.
કટલેરી બટલેરી.
ને આ મિત્રો અહીં ધાબળા છે જુઓ, શિયાળાની અંદર બહુ કાયમ આવે.
હું બોલો મિત્રો હેળ ને વસ્તી પણ મજા આવે એ ખબર છે મને.
अच्छा।
ગમે.
પબ્લિક લાગે.
આ બાજુ થોડાક થોડાક પબ્લિક છે, દિખતા હે દેખો. અહીંયા મિત્રો મોજાની લારી છે. આ બધું ઠામડા ને એવું છે બધું જોવો તમે. આ બાજુ કપડા છે જોવો. ને મિત્રો અહીંયા 50ની 3 જોડી મળે છે.
ગાડા મોજા એ તો.
જાડા એ પા જાડા દુનિયાના જાડા.
આ તો નાની છોકરીઓ,
અહીંયા છે મિત્રો કાસ, કાસ ને બોલે તો બાટલી રોટલી વણવા માટે, જે બાઈ હોય એને લઈ જાવે, બાકી ન લઈ જાવે.
लगता है। છોકરી, નાની છોકરીઓ માટે ઓલું કઈ કહેવાય ને, શું કહેવાય, તોરણ છે.
શું કેવું મીર તાર? આવી આવી
મિત્રો એકવાર પબ્લિક જોવો હવે.
બાજુ પૂરું થઈ ગયું છે અને આપણે ભૈયા ઓલી બાજુ, કેમ કે આ બાજુ કંઈક મિત્રો પૈસા નથી, કરવું તો કરવું. બોલો શું કેવું તમારું? ઓલી બાજુ મિત્રો ને ક્યારેક આવજો બગદાણા, મજા આવશે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. શું કેવું મીરભાઈ તમારું?
બસ એમ જ ત્યારે જલસા આવે એકલા, એન્જોય, ફૂલ એન્જોય આવે. તમે આવજો એકવાર જરૂરથી મિત્રો.
ને મિત્રો અહીં કહું ખગાઈ મળી જાય તો યાર લાગે શરમ વીડિયો ઉતરે. શું કેવું તમારું?
लगता है।
ચાલો
એ તો લાગ્યા કરે કે હું કેવું મિત્રો, પણ તમારે હાટો બનાવવો પડે ને. લાઈક ઠોકી દીધું એક મસ્તીની.
अच्छा, हमको सिखा रिया है।
કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો મિત્રો.
હલો મળીએ કડે કરીને હવે, બાય બાય. તો મિત્રો અમે પીએ છે આને ફ્રૂટ સલાડ કહેવાય, કે ફ્રૂટ સલાડ તો પીએ છીએ. તમારા બધાને પીવું હોય તો આવજો. હા ભાઈ ડાયરેક્ટ મુલાકાત લેજો ક્યારેક. તો આપણે પહેલા મળીએ પછી.
તો ફાઇનલી મિત્રો, તો આપણે હવે જઈ રહ્યા છીએ. આપણે કંઈક આ લઈ લીધું છે, ચટણી માથે પહેરી લીધું છે, શર્ટ લીધા છે.
આપણે મિત્રો જો શર્ટ લીધા હો મારો ભાઈ, મફત નહીં લીધા હો ભાઈ, 150-300 રૂપિયાનો.
અને તમે એકવાર ગાઈસ પાછળ પબ્લિક જોવો તમે, એટલે બધા આગળ વાળા જોઈ તો કદાચ જાય છે બધા, જો આવી રીતે આવે છે ને કોઈક જાય છે. તો આપણે હવે ભાઈ નીકળી ગયા છીએ, હવે જઈ રહ્યા છીએ. જયંતિભાઈ આ બાજુ જાય છે. જયંતિભાઈ મને કે આ બાજુ હાલ, નકર કે ગાડીવાળા આમ ઠોકતા જાય. એટલે મને જયંતિભાઈ પાછળ હલાવવા છે. અને અમે બી હવે થાકી ગયા રખડી રખડી, તો હવે ભાગીએ હવે ઘરે. જયંતિભાઈ બીજા એના કહાય ને આપણે તો અહીંયા મળ પર પાસે રહી છીએ, એટલે આપણે બીજા હું ના પછી પા મિત્રો તમને ક્યારેક ક્યારેક વિડીયોમાં મળતા રહીશું. તો હવે આપણે જયંતિભાઈને કંઈક પૂછીએ કે જયંતિભાઈ તમને મોજ આવી ભાઈ બગદાણાની અંદર ફરવાની? જયંતિભાઈ તમને ભાઈ કેવી મોજ આવી બગદાણાની અંદર ફરવાની?
મારા ભાઈ બહુ મજા આવ્યો યાર, તમે ક્યારેક આવજો ને બગદાણા ફરવા તો બહુ મજા આવી છે, ક્યારેક આવજો, મજા મજા આવે.
મોજ એકદમ બહુ એટલે બહુ આવે મિત્રો મોજ. આવજો ક્યારેક. આવો મેળો બેળો હોય ને ત્યારે તો બહુ ટ્રાફિક હોય, અહીંયા પાર્કિંગમાં જગ્યા ન હોય ગાડી મૂકવાની, એટલી ટ્રાફિક હોય મિત્રો. તમે હાસ પડી ગઈ એટલે હવે મિત્રો બધા માણસો હવે ભાગી રહ્યા છે, નકર તો બહુ માણસો અહીંયા રહે પાછા, બહુ મજા જ આવે.
તમે તો મોટરો જોવો, ફોર વ્હીલર જોવો તમે કેટલી બધી.
ફોર વ્હીલર છો મિત્રો તમે એકવાર.
વા નજર પકડીને.
હા જો એટલી બધી ફોર વ્હીલ પડ્યું છે. અને અત્યારે જે બસ ને એવું બધું નથી, કારણ કે એ બધું અત્યારે નીકળી ગયું હોય એટલે માણસો ઘણા ખરા નીકળી ગયા હોય. તો મિત્રો આપણે ભાઈ જયંતિભાઈને આપી દઈએ ફોન. હવે એ પાછા ભાગ છે. આપણી ગાડી આમ પડી છે, તમને દેખાતી છે અને બેની વચમાં. તો આપણે ના જઈને પાછા મળીએ. ચલો મિત્રો, ત્યાં સુધી બાય બાય. ફાઇનલી મિત્રો આપણે આપણી ગાડી પાસે પૂગી ગયા છીએ. આ જો આ ટ્રેક્ટર પડ્યું છે, તો તમે જોઈ શકો છો આપણી ગાડીઓ બે પડી છે. આપણું R15 કેમ છે પાઠું એકદમ એ મિત્રો તમે જોવો ગાડીનું લુક ચેક કરો એકવાર તમે. વાયલો પંખો બંખોની ગાડી બાડી આમ હોરા બોરા. આ જયંતિભાઈની ગાડી છે ભળો. આ તાજ કેમ છે તો તમે એકવાર આપણે જયંતિભાઈ જો મિત્રો, ને આપણે હવે જયંતિભાઈને આપી દઈએ એનો ફોન. આ બધી આપણે વાલા એને આપી દઈએ, ભાઈ ભાઈ મળે. તો બાય બાય.
તો ફાઇનલી મિત્રો આપણે મેળ બેળ કંઈક કરી લીધો છે ને હવે ભાજી ઘેરે. પહેલાં તો અમારા મયુરભાઈની છે અહીંયા મોણ પર, તો ના જવાનું છે. ના જઈને પછી વૈયા જવું કહાણ કહાણ હતી ને
मैं नहीं बताऊंगा।
કહાણ વૈયા જવું ભાઈ, કેમ કે મોડું થઈ જવું છે. તો વીડીયો બનાવવામાં કંઈક મોડું થઈ જાય ને તો વિડીયોમાં કન્ટિન્યુ. મિત્રો અમે આવ્યા હતા મયુરભાઈની ઘરે. મયુરભાઈને એક અમારા ભૂરાબેન છે જણાય, અમારા બેન છે એ. તો અહીં અમારા મયુરભાઈ બેઠા જવો. મયુર હા હા હા, તમારા મયુરભાઈ બેઠા છે ને આમ જો કંઈક બેને ચા બનાવી હતી પેલી ને પછી વૈયાજી ઘરે બહાર ઘેરે એટલે કે કહાણ તો મળી ના. હાલો બાય બાય. તો ફાઇનલી મિત્રો અમે આવી છીએ ઘરે. તો બસ હવે તો શું કેવું, કાંઈ કેવું નહીં.
मैं नहीं बताऊंगा।
રોટલા કરો હવે?
હા.
રોટલા કડે છે. પાણી છે તો ભાઈ આ રોટલા થઈ ગયા. જુઓ મૂળા છે મિત્રો. જુઓ અમારે કુલદીપભાઈ છે વાલાનું શાક કરે. જુઓ આમ એવડે એવડે છોકરાને શાક બનાવતા આવડે. બોલો શું કરવું આમ, મને નહીં આવડતું પણ છોકરાને આવડે. બોલો આમ જો કેવું શેડવું.
મારું શાક મજા જ આવે હંધાઈ.
શાબાશ બેટા.
તો ભાઈ આપણે બગદાણા હતા ભાઈ, તો આવવામાં થોડુંક મોડું થઈ ગયું. કેટલા 7 વાગી ગયા છે, 7 વાગે ત્યાં પહોંચી ગયા. તો હાલો વીડીયો સારો લાગે મિત્રો તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના બ્લોગમાં. કે બાય બાય.